નમસ્કાર મિત્રો, Ashu Vlog દાદાની ચેનલમાં આપનું સૌનું સ્વાગત છે. તો હવે ગરમીમાં કંટાળ્યા હતા, તો થોડી ઠંડક લેવા માટે અમે જઈએ છીએ ઘરમાં. હું છું, પછી દાદા છે આશીષભાઈ દવે, આપણે કુલદીપભાઈ ડેર, અને આ પડી એની માણકી.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. અને તો હવે amreli વટીના ચલાળા બાયપાસ પાસે પૂજ્યા છે, એ તો જરીક ગાંઠિયા બાઠિયા ખાઈ લઈ, પેટ પૂજા કરીને પછી આગળ વધીએ. કુલદીપભાઈ આમાં માથું હલાવે છે.
કહેવાય
હાલો રેડી. ગણેશ બસ આગળ ચાલી જાય છે, dalkahniya જઈને ઊભી રહે.
રેડી ને જયું
કુલદીપભાઈ જવું છે પાણીયા તમારે?
ભાઈ? આ મોરે મોરો કેમ દે છે?
એ તો દે મોરે મોરો ભાઈ, સીટ બહુ વાયડી વસ્તુ છે વાલા. ખારા ખારાના ગાભા કાઢી નાખે છે, એ ગાભા નીકળી જાય તે ખબર પડે કે સીટ શું વસ્તુ છે.
છેલ્લા પુલ યાદ છે તમને?
આ ભૂલ તો યાદ જ હોય ને મારા વાલા.
હે?
તો આપણે તું, હું, પછી રફીકભાઈ, પછી બધા બાપુ, પછી મનોજભાઈ, ભીમાભાઈ ડેર ટુ વ્હીલ લેકે ગયે ધ જંગલ में જામવાળા gir સે. જો અહીંયા ફોટા પાડે છે, સેલ્ફી વેલ્ફી લેતા લાગે સાલા છોકરા. કાંઈક બોલો તમે, બોલો દાદા, બોલવાના પૈસા નથી.
આંબડી આંબડી સફારી પાર્ક આવે છે, આંબડી સફારી પાર્ક આવે છે, જવું છે ત્યાં?
આંબડી સફારી પાર્કમાં વળતા જોઈએ હવે. પેલા તમે આમ અમને
નહીં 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 નહીં.
તો જંગલમાં જ આવું,
હા,
દીવે જવાય હો, જવું હોય.
હા બસ, જે આ ધાર્મિક સ્થળ આવતા હોય બધા લઈ લઈએ આપણે, બરોબર ને?
હા બરોબર છે. તો કેમ છો મિત્રો બધામાં? અમે નીકળ્યા થયો, ઠેકાણું નથી ક્યાં જઈ, ગરાળ જઈ કે પછી હવે dhari ખોડિયાર જઈ કે gir ગઢડા જઈ, કઈ નક્કી નથી હવે ક્યાં જવું.
gir ગઢડા, gir ગઢડા જઈ.
એ
gir ગઢડા એક ભાઈ બને કીધું છે જમવા જવાનું,
તો ન્યા જવું ત્યાં જઈ, આપણે જંગલમાં જવાનું છે ટૂંકમાં.
પણ મેં કીધું અત્યારે હજી. હા એમ વળતા જાહું gir ગઢડા બાજુ, બરોબર ને?
હા બરોબર છે.
હા એમ.
એસી દાદા ધીમું કરી નાખો, ટાઈટ મળી વાવા. એમાં શું છે, આપણે ટેવ નહીં દેશી મળાની એસી ની, વાડીએ વાળવું હોય તડકાનું પાણી. તો ગાઈઝ આપણે ચલાળા પૂગી ગયા છીએ અને જેમ કે વાત કરી હતી કે પેટમાં બહુ ભૂખ લાગી છે, ઉંદરડા ઠેકડા મારે છે. તો દાદા ચટણી ભરે છે, ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે.
મરચા છે, પછી કેરી છે અને ડુંગળી છે, અને જલેબીનું કીધું કુલદીપભાઈ. અને એમ કહે છે કે જલેબી ખાવાથી એસિડિટી વહી જાય છે, એ વાત સાચી હોય તો કોમેન્ટ કરીને બતાવજો. જો જલેબી પણ આવી ગઈ છે.
જલેબી આવી ગઈ જો ભાઈ. હાલો કરવા નાસ્તો, હાલો.
હા ચલો ચલાવો.
કુલદીપ તો રહી નહીં શકે હવે.
માંડ સલાડ આવ્યું કા? બહુ ભૂખ લાગી હતી ને? જોજો સવારમાં ખાવા જોઈએ ભાઈ. હાલો તો ગાઈઝ હવે નાસ્તો બાસ્તો કરીને વિડીયોમાં બનાવી રહેજો, આગળ મળીએ. તો મિત્રો હવે ગાંઠિયા ખાઈ લીધા છે, હવે જો એક નંબર ચા પીવી છે ચલાળાની. કુલદીપભાઈ ચા પીવે છે. તો મિત્રો ચલાળા ગાંઠિયા ચા પાણી નાસ્તો કરીને નીકળી ગયા છીએ હવે. ને તો હવે ઘરની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. તમે જો નજારા જોવો ખાલી રસ્તાના, જંગલ ઝાડી ચાલુ થઈ ગઈ છે.
ખાંભા હવે હાવ નજીક થાય એમ છે.
કેટલું થાય ખાંભા?
હવે ખાંભા પચીસ કિલોમીટર રહ્યું છે, વીસ થી પચીસ કિલોમીટર.
હમ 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 જો તમે ગઈના માર્ગ જો.
ધારંગણી વટી ગયા આપણે. કેરીઓ મંડી વેચાવા જો અહીંયા.
હા રો કેરી વેસાય ભાઈ.
કુલદીપ,
ભાઈ
કુલદીપભાઈ દેખાડો ભાઈ.
મજામાં કુલદીપભાઈ?
મજા મજા આવો ભાઈ.
તો સારું છે.
ખાંભા ખોટી થવું છે કે નીકળી જવું છે?
હા હવે સીધા નીકળી જાય ગરાળ બાજુ.
એવું કરવું છે? હા ચાલો એમ કરીએ.
હાલો ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ જઈને તમને સારા સારા નજારા દેખાડશું અમે. અમે ઢોકળવા વટી ગયા છીએ અને એક છ નાનો અમથો બ્રેક લીધો છે, સુસુ બ્રેક. અને જો આ રોડ છે. અને ઉના હવે કેટલું થયું દાદા?
બસ દસ કિલોમીટર રહ્યો આગળ.
તો ઉના દસ કિલોમીટર રહ્યું છે. તો દીવ જઈએ આપણે દરિયા કાંઠે અને દરિયાના પવનની લેરખીનો આનંદ લેશું.
એન્જોય કરીએ.
થોડીક વાર દરિયામાં નાશું, પછી પાછા જામવાળા થઈને, જામવાળા રસ્તે ચાલુ છે ને રિટર્નમાં, જામવાળા વામવાળા થઈ જંગલનો આનંદ લેતા લેતા નીકળી જશું પાછા આઠ બાજુ ઘરે.
ખાય જામવાળા.
એવું લાગે તો હેમડી પણ જાવું કેમ?
હા હેમડી રિટર્નમાં જાવું, ભજીયા ભજીયા કઈક ખાવ.
ભજીયા ભજીયા કાંઈક ખાવાની ઈચ્છા હશે તો ખાવું. ચલો તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે મળીએ આગળ. આપણે સોમનાથ ભાવનગર હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. આ જો દરિયા કિનારાનો ગુજરાત, આખા દરિયા ગુજરાતના આખા બધા દરિયાનો કવર કરેલો રોડ છે દરિયા કિનારાનો. જો કેવો હાઈવે બનાવ્યો સરકારે, એક નંબર. અને દાદાને થોડીક એસિડિટી થઈ હતી, ફ્રૂટ સલાડ પીવું છે એ કે મેં પી લ્યો.
હાલો પીવા બધાય.
અને અમે તો ઓલા ગાંઠિયા ખાધા છે, એનો કાંઈ હાર ઉતરો છે નહીં. કુલદીપભાઈ તો તમારે પીવું ભાઈ ઠંડુ? આ રીતે જો ઊભા છીએ. હમણાં અડધી કલાકમાં દીવ પહોંચી જશું, પછી તમને દીવના નજારા બધા દેખાડીએ અત્યારે એમ. નમસ્કાર મિત્રો, તો આપણી દીવની અંદર ઓફિશિયલ એન્ટ્રી થઈ ચૂકી છે. તો આશીષભાઈ દવે ડ્રાઇવિંગ કરતા અને કુલદીપભાઈ આગળ બેઠા છે, હું પાછળ આવતો રહ્યો છું. અને જો આ દીવનો બ્રિજ, કયો બ્રિજ કહેવાય ભાઈ આને?
બ્રિજ તો ખબર નથી, પણ દીવમાં એન્ટ્રી થઈ ગઈ એટલે હવે કંઈક આમ
ઠંડુ ઠંડુ લાગે છે એમ.
ઠંડુ લાગે છે ને શાંતિનો અનુભવ થાય છે.
સરસ સરસ. જો ગાઈસ દીવનો નજારો.
અહીંથી આપણે મેન બજાર આવે દીવની.
હા હા
મેન બજારમાં ગયા તમે કોઈ? બહુ મસ્ત છે, અરે સુપર છે, પણ આમ થોડીક અકળાશ વાળી છે.
એમ તો રહેવા જો આપણે ગાડી ક્યાં કરી.
ગાડી નો કરે એ વાંધો પડે, નકર તો બહુ મજા આવે.
તો ગાઈસ જો દીવનું બસ સ્ટેન્ડ આવી ગયું છે, જીએસઆરટીસી નું
Bus stop Diu.
Bus stop દીવનું. જો સામે બોર્ડ મારેલે છે, અહીંયા બસો પડી છે બધી.
અત્યારે
કુલદીપભાઈને અહીંથી આમાં બેસીને કદાચ સોમનાથ જવાનું થાય, ફોન આવે તો એક વહીવટ છે જમીનનો. ક્યારે ફોન બોન આવવાનો છે કુલદીપભાઈ?
હા
ફોન આવે તો જવાનું છે ને.
હા હા.
અહીંથી નજીક જ થાય છે ને સોમનાથ આપણે પણ. આ ગેલેક્સી હોટલ
આ ગેલેક્સી હોટલ, ખાલી ગેલેક્સી હોટલ કે આ ગેલેક્સી હોટલ?
અહીંથી અહીંથી આ ગેલેક્સી હોટલ, હા.
આ આ ગેલેક્સી હોટલ.
અને આ અહીંથી છે ને મેન બજારમાં જવાય,
અચ્છા.
બહુ મસ્ત છે ત્યાં બધી ખરીદીની બધી વસ્તુ ત્યાં મળે.
તો મિત્રો પછી આપણે નાગવા બીચ તરફ જઈએ, પછી તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ કરીએ. તો વિડીયોને જોતા રહેજો, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને આશુભાઈ મહેનત સારી કરે છે તો એને થોડો સપોર્ટ આપો.
સપોર્ટ કરો.
અને મારી ચેનલનું નામ પણ જેડી આહિર બ્લોગ્સ છે, તો મારી ચેનલ ઉપર જઈને પણ વિડીયો ચેક કરજો.
હા, બહુ ટ્રાફિક છે.
ચાલો તો પછી આપણે નિરાતે વાત કરીએ. તો આપણે નાગવા તરફ જઈ રહ્યા છીએ. નાગવા ખૂબ નજીક આવી ગયું છે. જો અહીંથી બીચનો નજારો દેખાય તમને થોડો થોડો.
નાગવા આવી જ ગયું ભાઈ,
આ નાગવા બીચ આવી ગયું. જો વાહ વાહ, કેવા માણસો નાય છે. જો
કાંઈ ઘટે નહીં હો નાગવા બીચમાં પણ.
ગરમીમાં ઠંડીનો અહેસાસ કરે છે મિત્રો.
જય આપણે પાર્કિંગમાં જવા દેવી છે ને ગાડી સીધી ઓલા પણ
હા, પાર્કિંગમાં જવા દેવાય ને ભાઈ.
આ બાજુ નથી મૂકવી, ઓલી બાજુ જ મૂકી દેવું.
હમ રોડ તો જોવો તમે, દીવના રોડ તો જોવો, ગાલ
આપણે અહીંયાથી ઓલો દરિયો જોવા આગળ જવો ને તોય જવાય અહીંયાથી, બરાબર?
હા, એટલે એ તો કહું,
પાછળ
ઘહી ગાલ તોય
ન્યા ન્યા જ જવાય ને.
ટેકરી ઉપર.
કાંઈ ન થાય.
ખાલી પાર્કિંગમાં આપણે ઓલા પણ દઈ દેવાય ને.
આ સાઈડમાં રોડ છે એ કેનો છે? સર્વિસ રોડ નાનો તો
એ તો એમને બે વાનું હાલવા વોકિંગ હોય ને,
વોકિંગ સ્ટ્રેટ, વોકિંગ સ્ટ્રેટ.
વોકિંગ સ્ટ્રીટ, વોકિંગ સ્ટ્રીટ છે.
આ લોકો બધા જો શું કરે છે, વિડીયો ઉતારે છે.
હા હા, જો આ લોકો સનરૂફમાંથી બહાર નીકળીને વિડીયો શૂટ કરે છે.
એને પવનનો બહુ અવાજ આવતો હોય.
હા હા, આપણે નો આવે ને આમાં.
હમ
જ્યાં હોય ત્યાં શું મૂકેલા છે આ.
નાગવા સમુદ્ર તટ,
જો નાગવા સમુદ્ર તટમાં પહોંચી ગયા છીએ આપણે. હવે નાવાની તૈયારી કરશું આપણે મિત્રો.
યાદવ આવી ગયા છે આપણા.
યાદવ પણ આવી ગયા છે. યાદવ પાછા
અહીંયા ઓલી પોઈન્ટ ફટશે ને. હા, અહીંયા આહિર લાવ્યા,
એટલે આ હીરો યાદવ અને હીરો તો અહીંયા આવવા લાગે છે. હે તો મિત્રો હમણાં ઉતરીને પછી તમને બતાવીએ
આપણે અહીં લઈ લેતો ભાઈ હાથ પર.
કરે છે. અને જો સડા પહેરી પહેરી નાઈ આવ્યા બધા, હવે અમારે જ આવવું છે ભાઈ.
રાધિકા આવી ગયું.
હમ
આપણે હવે પાર્કિંગ કરી દઈએ.
છાયા કરી દઈ પાર્કિંગ આગળ આપણે આમ, એટલે હું છે ગાડી તપે નહીં.
હા હા, કાંઈ વાંધો નહીં. હમ અંદર આવીએ તે તકલીફ ન પડે.
હા, અને પાછા શું છે આપણા જે કાંઈ પણ કોસ્ચ્યુમ પહેરવાના હોય એ બધાય.
હમ પહેરાઈ જાય. કેવાય ભાઈ લાગે તો સડો પહેરી એની મસ્તીમાં એને કાંઈ ધ્યાન જ નથી રોડ માથે વાહન આવે છે કે નથી આવતું કાંઈ.
હમ છાંયો ઓલા વળાકમાં જ મૂકવા જ આવી પડશે મને એવું લાગે છે. બાકી તો બધી પાર્કિંગ ફૂલ થઈ.
હમ બહુ હકવતા નહીં હો દાદા, તમે નહીં હાલી શકો.
ઓ આ હાલી.
એ હવે હાલવાનું જ છે, બીજું શું કરવું હવે.
ઓહો, બહુ ટ્રાફિક છે.
ટ્રાફિક બહુ છે ભાઈ ઉનાળામાં દીવમાં.
હા, તો હોટલ વાળાનું હશે.
ઓલી ગાડી પાછળ મૂકી દીધો અહીંયા
એ હોટલનું પાર્કિંગ છે કે શું છે બધું?
અહીંયા.
અહીંથી આગળ દરિયે જવાની બહુ મજા આવવાની.
હા,
ચલો ગાઈસ, તો નીચે હમણાં ઉતરીને તમને બીચનો તમને અહેસાસ કરાવીએ.
આપણે ઓલા કપડાં પહેરી લેવા છે?
ચાલો તો પછી હમણાં નીચે ઉતરીને બતાવીએ બધો
નાવું છે તમે?
તું નાવાનો?
નજારો તમને.
હેલો મિત્રો, તો હું જઈ લો અત્યારે અહીંયા બહાર વેઇટિંગમાં ઊભા છીએ. કુલદીપભાઈ ફ્રેશ થવા ગયો છે, બરોબર ને?
હમ
કુલદીપ કુલદીપને નાવું હતું તો એ નાવા ગયો છે કુલદીપ.
ઠંડુ વાતાવરણ છે એકદમ, ઠંડો ઠંડો પવન આવે છે.
તો અમે બે વાટ જોઈને ઊભા છીએ એની. કેમ જોયું, મજા આવે છે ને ઠંડા પવનમાં?
આમ પવન આવે છે પણ ગરમી થાય છે, એનું શું કારણ?
બફારો કહેવાય એને ગુજરાતીમાં, આપણી ભાષામાં બફારો કહેવાય, બફારો થાય છે.
બફારો બફારો બફારો
તો હાલો હવે આપણે જઈએ બીચ ઉપર, ત્યાં સુધી જોતા રહેજો.
બીચ ઉપર.
તો મિત્રો, ફ્રેશ થઈ અને થોડોક નાસ્તો કરવા આવી ગયા છીએ. તો નાસ્તામાં આવું બધું છે, હજી ઓર્ડર આપ્યો નથી, કાંઈક ઓર્ડર આપશું. કુલદીપભાઈ બેઠા છે, તો આપણે નાસ્તો કરીને પછી બીચ તરફ જઈએ થોડા, પછી તમને બતાવીએ બીચનો નજારો. નાગવા બીચ, દીવ,
હા
અલ્લડે કાવતરું.
હેલો મિત્રો, તો અત્યારે આપણે છીએ નાગવા બીચ. જયલો અને કુલદીપ ગયા છે થોડી વસ્તુ લેવા, તો હું અત્યારે નાગવા બીચ છું. મારી પાછળ જોઈ શકો છો તમે નાગવા બીચ. આ પાછળ છે નાગવા બીચનો દરિયો, દીવ.
તો મિત્રો, આપણે આવી ગયા છે દરિયા કિનારે નાગવા બીચથી. અમે ગયા હતા ઉના જમવા અને જમીને પછી વળતા આવ્યા તો આમ તો કેટલા ઉડતા કરે છે એમના દરિયાનો નજારો જોવો તમે ખાલી. તો આ સામે પડી માણકી, આ સામેનું લગભગ મચ્છી માર્કેટ લાગે છે એવું છે, આપણને કઈ ખબર નથી. નજારો વાત ઠંડો ઠંડો ઠંડો, એકદમ ઠંડો. તો દરિયાના મોજા જોવો, મોજા. હવે દીવમાં કાંઈક નવી જગ્યાએ જઈ પછી તમને ફોન કરીએ. દીવમાં પણ બહુ મજા આવે છે. જમવા ગયા હતા રજવાડી, એવું રજવાડી રજવાડી હોટલમાં ગયા હતા ઉના જમવા. પણ આમ તો જમવાનું ગુજરાતી એટલે કાંઈ ઘટે નહીં. ચાર જાતના શાક, રોટલી, રોટલા, છાશ, પાપડ, જે ખાવે બધું અનલિમિટેડ. એકસો ત્રીસ રૂપિયામાં,
બહુ એટલે બહુ મસ્ત જમવાનું ભાઈ.
એકસો ત્રીસમાં ફૂલ હતું ને
દર દર વખતે જમવામાં આપણે બેસ્ટમાં બેસ્ટ
રજવાડી. ઉના જવું પડે સ્પેશિયલ જમવા.
હા,
દીવમાં તો તમે મરી જાવ, તમને ગુજરાતી જમવાનું સારું મળે નહીં ક્યાંય.
રજવાડા જેવી મજા જ ન આવે ક્યાંય.
રજવાડી એટલે રજવાડી એમ. હાલો તો મિત્રો, પછી આગળ કન્ટિન્યુ તમને નવી નવી વસ્તુ દેખાડશું અમે દીવની. આગળ મળીએ. હા હા હા, દેખીએ ગાઈસ, મારા વાલા, રો તમે નાગવા બીચનો નજારો રોવો.
તો અત્યારની અપડેટ એવી છે કે અમે દરિયામાં નાહી ધોઈને નવરા થઈ ગયા છીએ. જો બધા કેવા થઈ ગયા,
મસ્ત થઈ ગયા ને?
ગરમ ખારા પાણીએ નાહ્યા પછી અંદર બાથરૂમમાં અહીંયા પચાસ રૂપિયા ચાર્જ લે છે નાવાનો. જો અહીંયા આગળ ઓલા પણ જો સીડી દેખાય છે ને આગળ ગ્રીલ, ત્યાં કુલદીપભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે થોડોક કાંઈક ભૂખ લાગી છે તો નાસ્તો બાસ્તો કરીશું અને પછી ધીમે ધીમે ઘર બાજુ રવાના થાવું. જામબાળા તો ન જવાય ને આપણે, જામબાળાનું ચેક નાખું ચાર વાગે બંધ થઈ જાય.
ના ના, હવે તો નાની, એટલે હવે તો ચેક પોસ્ટ બંધ થઈ જાય, એટલે હવે તો આપણે આ ખાંભા વાળા
ખોલાવી આપણે ગાંધીનગર ફોન કરી ખોલાવી હતી,
ના ના ના, એવું બધું એમ.
અમે સાત વાગે ખોલાવી સાંજે એકવાર.
હા, નાકાની ચાવી તમારી પાસે રહેતી ને
નાકન થઈ એક ભાઈ પાસે રે આપણા ગામમાં છે ને એની પાસે.
એમ?
હા, ખાવા ખીચડી નથી પણ એની પાસે સાવી હોય.
ઓહો, શું વાત કરો
હા, ટાટિયા આમ પોળા પોળા પડે એના બિચારા. ઓલો હું સિંહ વાયા પડી ગયા હતા, એમાં ફસાઈ ગયા ટાટિયા.
હે?
હા, સાવી એની પાસે હતી ને. તો ગાઈસ હવે ટ્રાય કરીએ, હવે જો નાકું ખુલ્લું હોય તો ત્યાંથી જાવું, લાગો હાલે તો,
નકર તો ખાંભા વાળો રસ્તો છે જ,
નકર ખાંભાવાળો રસ્તો છે, એ રસ્તો એક નંબર જ છે ને.
સારો છે.
હાલો તો આગળ આગળ વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, પછી મળીએ આગળ.
હેલો દોસ્તો, અત્યારે વાગ્યા છે છ સાંજના અને હવે આપણે અહીંથી દીવમાંથી ઘરે જવાની તૈયારી કરીએ છીએ. થોડી ખરીદી કરવી હતી એટલે જઈલો અને કુલદીપ ગયા છે ગામમાં. હું અહીંયા પાર્કિંગમાં ઊભો છું. આ ચર્ચ કિલ્લાવાળો રસ્તો છે. તો થોડી વારમાં નીકળીએ છીએ હવે ઘર બાજુ. ખૂબ મજા આવી, ખૂબ એન્જોય કર્યો, ખૂબ નાયા અમે. એટલી અત્યારે સાંજના છ સવા છ જેવું થયું છે ટાઈમ. ખૂબ ખૂબ એટલે ખૂબ મસ્ત એટમોસ્ફિયર છે. અહીંયા આપણે પાર્કિંગમાં આપણી ગાડી પડી છે.
તો નમસ્કાર મિત્રો, આમ જો આમ જો બ્રિજનો નજારો છે, આમ જો દીએચમાંનો, અને આમ જો આ સમંદર, આમ જો કાચ ખોલો ભાઈ. હા, નજારો સમંદરનો. દાદા ઘડીક સાઈડમાં ગાડી રાખો હો ભાઈ. આમ જો આ નજારો દેખાડવો પડે દર્શક મિત્રોને આપણે. આમ થોડું હાલે. નહીં નહીં નહીં, સાઈડમાં રાખો. કોઈ આપણે કોઈ હાલે નહીં, આપણે કાંઈ ઉપાધિ નથી. ઊભી રાખો, ઊભી રાખો. આમ જોવો ગાય, તમને નજારો દેખાડો. આમ જો હા, સનસેટ તો થઈ ગયો છે. અમારથી પુગાણું થોડુંક આમ ટાઈમ ખોટો થઈ ગયો. અને આયા દીવમાં આપણે કોઈ દી માવા ખાતા ન હોય, પણ માવો ખવાઈ ગયો ને મોઢું ફાટી ગયું છે, બોલાતું નથી હાલું.
એમ જોરદાર નજારો હો, પણ
એની વાત જવા જો. આમ જો આમ નજારો એટલે આમ જો.
સાચી મજા રાતની જ છે દીવમાં. આ તો દિવસે તો શું છે, આપણે ખાલી ફરવા લાયક, બાકી આપણે તો કામ હતું એટલે આવ્યા હતા.
હમ આપણે ધંધાનું કામ કરવા આવ્યા હતા ને એટલે.
બાકી સાચી મજા જો ફરવું જ હોય ને એન્જોય કરવું હોય ને તો રાત્રે જ મજા આવે એવું છે.
હમ રાત્રે તમારે પાંચ છ વાગે પૂગી જાવ ને આપણે દીવમાં, એટલે તમને એમ થાય કે ઓહો જન્નત જેવું લાગે.
જન્નત જેવું છે, જન્નત.
આ બ્રિજ જોવો તમે, અમે શૂટિંગ ન ઉતરી ગયા કેમ કે વાહે ટ્રાફિક થઈ ગયું હતું. ગાડી અમે ઊભી રાખીને એટલે જલ્દી અમારે પછી શૂટિંગ બંધ કરવું પડ્યું. પણ આમ જોવો તમે આ દરિયો જોવો, હા હા. અને અમે થોડાક આ ઓલો માવો માવો ખાતા હોય ને તો આ મોઢામાં થોડી તકલીફ થઈ ગઈ છે, મોઢું ફાટી ગયું છે, એટલે થોડુંક કાંઈ કામ નથી કરતું. પણ તમને એવું લાગે કે આ હા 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 શું કરે છે
કેમ પણ આટલું બધું માવો ન ખાવો તો કાંઈ તારે?
હવે માવો ભાઈ દાદા આપણે ખાવો પડે એટલે ખાવો પડે પછી.
પણ એમ નહીં, મેં તને ના તો પાડી હતી એલા ભાઈ, એટલો બધો નતો ખાવાનો.
હા, બેન્ડ પાછા કેમ વાગે ક્યાં છે?
એ ઓલા પણ સામે જાય છે કાંઈ.
જો આ બધી બોટ ઉપર પડી છે.
ભાઈ જો કુલદીપભાઈ,
કુલદીપભાઈ જો આમ તો શૂટિંગ ઉતારે જો. પણ આમ જો આ હા દીવ એટલે દીવ. આપણે ઓલી આ પાંડવોએ આપણે ઓલી સ્થાપના કરી ત્યાં ન જવાનું યાર.
પણ આપણે એટલું કામ જ હતું ને આજે, એટલે કીધું આપણે આ જે જે કાંઈ પણ કામ હતું એ આપણે પતાવવું જ પડે.
હોટલ આપણે ચાલુ કરવી એટલે કરવી હો, આપણે હોટલ ચાલુ કરવી જ છે બસ, મહિનોથી વધારે.
હા હા ભાઈ,
બાકી પછી તમને તમે અમને એમ કહેશો કે તમે દીવમાં જ રહો છો, પણ અમારે દીવમાં જ ધંધો ચાલુ કરવાનો, ગુજરાતી ખાવાનું ચાલુ કરવાનું છે આપણે. તમે દીવ તો જોવો.
કેટલો જોરદાર નજારો છે આમ જો, નાવડી બાવડી નું બધું જાય.
હા હા હા, આ બે ટકા વાગે કોને ખબર શું હોય હવે.
તો હેલો ગાઈસ, અત્યારે વાગ્યા છે દસ રાતના અને હવે અમે નીકળી ગયા છીએ દીવથી ખાંભા પહોંચવા આવ્યા છીએ. ખાંભા જમવાનું છે ને જમીને પછી અમે સીધા ચાવણ જવાના છીએ. તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.